આજે મારું મન બહુ મૂંઝાય છે.
ઇફેક્ટ ઘટાડ નાખ, ઇફેક્ટ ઘટાડ નાખ.
એલી બેન, કોઈ દિવસ નહીં. અને આજે ભણભટારી પાણી ભરવા આવ્યા છો એનું કારણ હું? અને આજે તમારું મુખ આટલું બધું ઉદાસ કેમ છે?
દિવાળી ઉદાસ થવાનું એક જ કારણ,
હા, શું કારણ છે?
ગઈ કાલે રાત્રે મને એક સપનું આવ્યું.
એનું માઇક એમાંથી વધારે, ફોકસ વધારે દે એનું.
સપનું આવ્યું હતું?
એમાંથી નહીં,
હા બેન,
એલી એ સપનું કેવું આવ્યું હતું?
માઇક માઇક ખાલી
સાંભળ દિવાળી,
હા,
એમાં એનો
ગઈ કાલે રાત્રે મને સપનું આવ્યું.
કાપી નાખ, એનું
હા,
સપનામાં બે નવજુવાન ઘોડે સવાર,
ઓછું કરી નાખ.
પછી
બંને ઘોડે સવાર મારી સામું આવ્યા.
પછી
એમાં એક નવજુવાન ઘોડે સવારથી હેઠા ઉતર્યા, મારી પાસે આવ્યા, મારી પાસે પાણી માંગ્યું.
પછી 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 પછી
એમને પાણી પીવડાવ્યું. પાણી પી ઘોડે સવાર થઈ આગા આગા જંગલમાં એ ડામાકુંડમાં હોમાઈ ગયા.
પછી પછી
આવું સપનું આવ્યું. હવે પછી પછી હું સપનું પૂરું થઈ ગયું.
ઓયમાં અને એ સપનું પતી ગયું.
હા,
એલી એ તને સપનું આવ્યું હતું, મને હોણું આવ્યું હતું.
હોણું કીને કહેવાય, સપનું કીને કહેવાય?
સપનું કોને કહેવાય? કડી સપનું કોને કહેવાય ને હોણું કોને કહેવાય? રાતે તારા જેવી હુઈ જાય અને આવે એને સપનું કહેવાય, અને મારા જેવી ખરા બપોરે હુઈ જાય અને આવે એને હોણા કહેવાય.
ખરા બપોરે તને હોણું કેવું આવ્યું?
એલી એ કાલે બપોરે બપોરે હું તો હુતી હતી અને મને સપનું આવી ગયું.
ઓલું આ માઇક રહ્યું ને એનું વોકલ કર થોડુંક, બે બે થોડું કાપી દે એમાં, મીડ ઓછી કરી નાખ.
ઠીક એવું છે.
આઈ ભાઈ બંધ નથી કરતો,
મને હોણું કેવું આવ્યું ખબર છે? મારા બાપાએ મારા લગ્ન એસી વર્ષના કર્યા, બાપા એ કર્યા.
બંધ કર ને એટલે સીટી આવે. મીડ કાપી નાખ, મીડ કાપી નાખ
અરે બેન, બાબા એને તારા લગન
ઓય માં, આવી ભર જવાની ને બાપા એ જિંદગી કેમ જાય?
બસ જરાક.
કેમ થાય?
એની મૂછું મોટી મોટી મૂછું, ડુંગળી જેવડા ડોળા, અને બેન એમાંય અચાનક આપણે ત્યાં વરસાદ આવ્યો, ધોધમાર વરસાદ આવ્યો.
હું શું
વરસાદમાં ભાભો તણાતો જાય. એલી બેન, હું તો જાગી જોયું તો ભાભો નહીં પણ ગોદડાનો કાપો હતો લે.
તને તો આવા સપના જ આવે.
પણ સામે તો જો ધૂળની ડમરી ઉડતી જાય બેન.
આપણે બેડા ભરી અને પછી જાય. એ સોનાની ધોળી રૂપા બેડલોરી નાગરિયા ઓ રંગ રસિયા,
સોનાની ધોળી રૂપા બેડલા નાગર લુટાયો રંગ રસિયા.
એ ધૂળી મારા કાપડાની કાશી નાગર યુવા ઓ રંગ રસિયા,
ઠુમકાની કસરે નાગર યુટા યો રંગ રસિયા.
સામે તે કાન કુંવર જોગી નાગર યુવા
ઓ રંગ રસિયા, સાથે તે કાન ઘોડા ખેલ રે હો નાગર યુટા યો રંગ રસિયા. તૂટે મારા કપડાની કસરે નાગર યુટા ઓ રંગ રસિયા. તૂટે મારા તૂટે મારા કમોટાની કસરે નાગર યુટા યો રંગ રસિયા.
અરે બેન, અરે સામે નજર નાખ, ધૂળની ડમરી ઉડતી દેખાય છે.
હા બેન.
કોઈ ઘોડે સવાર આ બાજુ આવી રહ્યા છે.
અરે લક્ષ્મણ,
બોલ ભાઈ.
સામે પણગટનો આરો છે. પનઘટના હાલે પનિહારીઓ પાણી ભરી રહી છે.
હા ભાઈ.
માટે જા, મને તરસ લાગી છે, મારા માટે જલ્દીથી પાણી ભરી આવ.
ઇફેક્ટ ઇફેક્ટ
અરે ભાઈ, તારે પનઘટનો આરો આવ્યો નથી અને તને તરત લાગી નથી. હું થાક્યો છું, હું કાંઈ પાણી પાણી ભરવા જવાનો નથી. જો તને તરત લાગી હોય તો તું જા.
અરે દુશ્મન, ખોટા લવાલ કરવા જા, મારા માટે જલ્દીથી પાણી ભરી આવ.
હજી
કાંઈ વાંધો નહીં, મારો ભાઈ બંધ છો એટલે જાઉં છું, નકર હું જાઉં નહીં, બરોબર?
જા.
કાંઈ વાંધો નહીં, હાલ હું જાઉં છું.
હા જા.
તું ધ્યાન રાખજો, આગળનું પાદર છે.
અરે લવાલ કરવા તને કીધું એટલું કર.
કાંઈ વાંધો નહીં.
ડોન માઈક હેઠે પકડી હેઠે. હા બસ, વોકલ થાય છૂટી આવે. આ પૂછો દબી ગયો.
એ પદ્મા, જોતો ખરી.
માઈક દેતો.
હા
હા, મેં કોઈ જણ કુવામાં ફરતા આટા મારે છે. શું એને કુવામાં પડવું હોય છે?
ઇફેક્ટ ઓછી કરી નાખ. ઇફેક્ટ ઇફેક્ટ ઓછી કરી.
ના બેન, એ કૂવામાં પડવું નથી, પણ એને પાણીની તરસ લાગી હશે એટલે બેન ઈ મોઢાના મોર
એ મોઢાના મોરા છે, આપણે ક્યાં થોડા મોઢાના મોરા છે?
કાંઈ વાંધો નહીં.
અને ઈ છે આ કીમાં ડોલે.
એ શરમાય તો આપણે એમને બોલતા કરી દેવી. હું એમને જઈને પૂછી લઉં. હાય જુવાન, તમારે પાણી પીવું છે?
હા, બોલો બોલો પનિહારી. એ હા,
પણ પાણી પીવડાવું, પણ આયા અમારે એક નિયમ છે.
એ પાણીના નિયમ નો હોય, માણા પરબ બંધવે છે અને તમારે પાણી પાવાના નિયમ હોય
પાણીના નિયમ તો નહીં, પણ પનિહારીના નિયમ રાખીશ છે.
તે એવું છે, કાંઈ વાંધો નહીં. શું તમારા નિયમ છે એ કયો.
ઊભા રહ્યો, ઘડીક ઊભા રહ્યો. અમારો અહીંયા નિયમ એવો છે કે અમે અજાણ્યા પુરુષને કોઈને પાણી પીવડાવતા નથી. નામ ધામ ઠેકાણું દ્યો તો તમને પાણી પીવડાય, બાકી પાણી નો પીવડાય.
બસ, બે બે જ રાખો, બે જ રાખો.
તમારો એવો નિયમ છે કે અમે નામ ઠામ ઠેકાણું ક્યાંથી આવ્યા ક્યાં જવું બધું કઈ તો પાવ.
હા, તમે કોણ છો, ક્યાંથી આવ્યા, શું કરવા આવ્યા, કોને પૂછીને આવ્યા, ક્યાં જાવ છે, કોને ક્યાં છે, શું કરવા આવ્યા છો, ક્યાં રહેવું, ક્યાં જાવું?
ચાલુ છે.
કાંઈ વાંધો નહીં, બધું એમણે કહી દો, બરોબર? તાતલવાડથી આવી છે અને ઘૂમલી મામાને ત્યાં જાય છે અને જસનો ભરેલો, મારું નામ જસમત છે.
એ ખાવાનું મધ.
હા, જસનો ભરેલો. હું
ઓયમાં હું તો ઓલું ખાવાનું મધ હઈન જીતી તો
એ મત નહીં, જસનો ભરેલો જસમત.
જસનો ભરેલો જસમત.
હા, એ મારું નામ છે.
બરાબર.
અને મામાની ઘીરે જાય છે, મહેમાની કરવા જાય છે, અને આ તમારા ગામનો આરો જોયો એટલે અમને એમ થયું કે પાણી પાણી પીતા જાય અને તરસ બહુ લાગી છે, માટે થોડું પાણી પાવ, પાણી પાણી પીને પછી નીકળી.
હા હા હા, એ બરોબર છે. તમને પાણી પીવડાવી દેવી.
હા, પાણી પીવું છે
પાણી પીવું છે ને તો અહીંયા આવો તો એમ પાણી ન મળે.
તો નજીક આવવું પડશે.
હા,
કેટલું આટલું આવું?
હેઠા બેહો, હેઠા.
થોડા ઓળા આવો.
એ આટલો બી આવું?
પણ આ આમ
આટલો આટલો એ બાબા, હવે ટાકો માર્યો જાબર માણસ
મરી ગયા, મરી ગયા ભમરાળા આખો મરી ગયા.
કે તમે કીધું ઓરા આવો તો પછી ઓરું ન આવું તો
પણ એમ નહીં, પાણી પીવું તો કઈ ભેટા સાપડ બેહાય
કાંઈ વાંધો નહીં. મારે તકલીફ જેવું છે, આવડું યુદ્ધ કર્યું ને એમાં એક પગ જાબર થઈ ગયો.
એવું છે. એ વાત હા, એ વાત હાય છે, એમાં પ્રોબ્લેમ છે. શું કરવું?
હા, એટલે એને બેહોની બહુ તકલીફ જેવું છે.
એટલે ઊભા ઊભા પી લેવો.
ઉઠ બેસ ન કરાવતા, એક વાર બેસી જાવ પછી ઊભા કરીને પછી બેહાડતા.
ઠીક, એવું છે, ભલે કાંઈ વાંધો નહીં.
આ મારા નિયમ છે.
કેવો નિયમ છે?
હું બેઠા પછી ઊભો નહીં થાય, ઊભો થયા પછી બેસી ગયો.
એ વાત સાચી છે.
બોલો શું કરશું?
કાંઈ વાંધો નહીં, તમે ઊભા ઊભા પી લ્યો તો હાલશે.
કાંઈ વાંધો નહીં, લાવો પાણી દો. હાલો.
બે જાઓ.
ઓય મરી ગયા, આ પાણી પીતા નથી ને મારી હામું ટકર ટકર હું જોયા કરો છો?
એ હું તમારી આવું નથી જોતો.
ઓય
એ ઉપર કાળી વાદળી સીડી છે ને, એ મને એવું લાગે વરહે તો વરહે, સમજ્યા?
હા હા, ના, ઈ નહીં વરહે.
એવું મને દેખાય છે.
ઈ કોઈ
અરે વરહી જાય, અરે શું ન વરહે?
ઈ વરહવાની તો કઈ વરહી જ ગઈ.
અરે કેટલી વાદળીઓ વરસાવી દીધી, અરે આ વાદળીઓ શું આવે? હવે એક કામ કરો, મને પાણી પાઈ દીધું, તમારી ગાગર આપો, મારો ભાઈબંધ મારા ભેગો છે, એને પાણી પીવું છે.
હા હા, ના રે ના હો, અમે અહીંયા અમારે બીજો નિયમ છે.
હા, વળી બીજો એક નિયમ ને પાછો બીજો નિયમ.
એક એક હે ને દોયડા વાળું માઇક રાખજો.
બીજો નિયમ
બીજો નિયમ શું છે?
આમાં રાખ.
હું કે છે?
દોયડા વાળું સ્ટેન્ડ નથી જોતું.
એલી બે આવડા તો ગાગર માંગે છે કે મારે ઓલાને બીજા ભાઈને પાણી પીવું છે.
એમને એમ.
ના ના અજાણા માણસોને ગાગરો ન દેવાય.
આર્યોલા વાયર છે.
બે દિવસ પહેલા બે ભાઈઓ આવ્યા હતા, મારી ગાગર લઈ ગયા, આની હેલ લઈ ગયા, ઓલીની ડોલ લઈ ગયા, મારા ઓલા ટેમ્પો ભરી બધું લઈ ગયા.
એ અમારે શું પાણી ભરવા જવું છે? ખૂટવું છે, પીવું છે પાણી.
જે કોઈને પાણી પીવું હોય પણ ઘરની આડે આવી પાણી પી જાય, અમે ના નથી પાડતા, પણ અમે અમારા વાસણો નહીં.
એ મારો જીવથી વાલો મારો ભાઈબંધ છે, તમે ગાગર પીઓ, હમણાં પાણી આવતો રહો.
એ ના રે ના, અમે ગાગર નો દેવી. પીવો તો અહીંયા આવો.
ના બહુ કઈ નહીં, હવે મારે મારા ભાઈબંધ પાસે જવું જોઈએ છે ને.
અમે ક્યાં ના પાડી?
અરે ભાઈ
જો જો છે છે એની ભાઈ.
હાલો.
હા મિત્રો,
અરે ભાઈ, મને તરસ લાગી હતી, હું પાણી પીવ્યો. હવે જો તારે પાણી પીવું હોય તો તારે ત્યાં જવું પડશે, કારણ કે અહીંયા ઓળખાણ માગે બહુ.
અરે જસવંત, શું મારે પાણી પીવું હોય તો મારી ઓળખાણ આપવી પડશે.
હા, ઓળખાણ દેવી પડશે. મેં દીધી મારી, તારે દેવી પડશે.
આવા પનઘટને આરે આવા નિયમો છે.
અરે બહુ કડક નિયમ છે, આનું પાણી આકરું છે.
તો જસવંત, તું અહીંયા ઉભો રહે, હું હમણાં જ પાણી પીને આવું છું.
હા, ધ્યાન રાખજો. આ આ પનઘટનો આરો રહ્યો ને, સેવાઈ ગયો, શીકણો બહુ લપટી જાય.
ભલે જસવંત, તું અહીંયા ઉભો રહે.
કાંઈ વાંધો નહીં, હું ઊભો ઘોડા ચાલી, બરોબર? અને વહેલા લઈ આવજો પાછો.
ઓલું માઇક લઈ લે
અરે બની હરિઓ, મને પાણી પાવો.
મુકા.
તમને પાણીની તરસ લાગી છે, પેલા તમારી ઓળખાણ આપો.
હા
તમે કોણ છો, ક્યાંથી આવો છો અને આમ ક્યાં જાઓ છો તમે?
હા બની હરિઓ, જો મારે પાણી પીવું હોય તો મારી ઓળખાણ આપવી પડે. આવા તમારા નિયમો છે. તો સાંભળો પણિહારીઓ, હું મારી ઓળખાણ આપું છું. આ ધર્મને મારા બેસણા બેસણા અને દાદાર મારા ગામ પણ બેઠા વાળા હું દીકરો સાંભળો પણિહારીઓ, દાદારવાર મારા મામાને ત્યાં જાઉં છું, જેઠા વાળાનો દીકરો છું અને દાતાર વાળનો ધણી માંગલો મારું નામ.
બસ
અરે પદ્મા, અરે પણિયારીઓ, તો સાંભળો મણિયારીઓ, હું પણ પાણી નહીં પીવું મણિયારીઓ, એટલા જ માટે કે તમે પણ મને તમારી ઓળખાણ આપો.
આયા લઈને પાણી ભરી વાણિયા અને તમે રે રાજાની દોડી પદ શેઠ શેઠ પદમસાની દીકરી, આરે રે માં પદ્માવતી મારા નામ. માંગણાવાળા, આજ નગરમાં રહું છું. શેઠ પદમસાની દીકરી પદ્માવતી એવા મારા નામ છે.
લ્યો,
તમને પાણીની ઘરની તરસ લાગી હશે, પેલા પાણી પી લ્યો.
વાહ, કેવા સુંદર નામ છે પદ્મા. તો હવે મને પાણી પાવ પદ્મા. બધા ખાન ભૂલેલી પદ્મા, ભાન ભૂલેલી પદ્મા, તારું ધ્યાન ક્યાં થઈ? પાણી પાતા ગાગર મારા પગ પર પડી અને મારા પગ પર જખમ થયો પદ્મા, માટે પગે મને પાટો બાંધો.
વાળા, પાટો લેવા જવાની કાંઈ જરૂર નથી. આજે મારા સાડીના ચીર ફાડી અને હું તમને પાટો બાંધીશ. આ પાટો બાંધું પ્રેમથી અને ફાડું આ મારા સાડીના દોરીથી, એ પણ તમે માનજો.
હા પદ્મા,
અરે રે મારા સખી, આ નણંદનાની. વાળા, આજે તમને પાણી પીવડાયું, આજે મારા સાડીના ચીર ફાડી તમને પાટો પણ બાંધ્યો. વાળા
હા પદ્મા, તો પદ્મા માગો, તમારે જે પણ વચન જોઈએ તે માગો પદ્મા.
વાળા, માંગવાનું કહેતા હોય તો વાળા કુરનું એક વસન જોઈએ.
હા પદ્મા, આ તને વાળા કોનું વચન છે, જે જોતું હોય તે માગ, આજ માંગણો આપવા તૈયાર છું.
તો વાળા, આજે માંગવાનું બીજું કહીશ નહીં, પણ તમારી સાથે ચોરીના મંગળ ચાર ફેરા ફરવા માંગુ છું. વાળા,
અરે પદ્મા, એ વાત કદાપી નહીં બને પદ્મા.
એ સિવાય મારે બીજું કાંઈ તમારી પાસે જોતું નથી.
એટલા જ માટે પદ્મા, કારણ કે તમે એક વણિકના પુત્રી છો અને હું એક રજપૂતનું સંતાન છું.
તો વાળા, તો કહો કે આજે વચન તમે આપતા નથી.
થોડુંક વધારવું પડે.
નહીં નહીં પદ્મા, તું ખોટું નહીં કરે છે પદ્મા. હજે પણ કહું છું, તારે બીજું કોઈ વચન માગી લે.
નહીં વાળા, આપવું હોય તો એ જ વચન, બીજું મારે કાંઈ જોતું નથી. હીરા મોતી માણેક એવું તો મારી પાસે ઘણું છે, બીજું મારે જોઈએ શું?
હા પદ્મા, તો સાંભળ પદ્મા, આજ આ મામલો તને વચન આપે છે પદ્મા, કે આ જગતની અંદર તમામ સ્ત્રી મારે મારે બહેન છે, તો જ મારા રુદિયાની રાણી. તો પદ્મા, આજે આ માંગડો તને વચન આપે છે.
તો પરણીશ તો હું તમને, બીજા મારા ભાઈ તે બાપ છે. કોલ આપો છો ને? કોલ આપીને ફરી તો નહીં જાવ ને?
હા પદ્મા, જોજે પદ્મા, પ્રીત કરવી શહેર છે, એને નિભાવી મુશ્કેલ છે પદ્મા. જોજે પદ્મા, બોલ આપીને ફરી ન જાતી પદ્મા.
જરૂર ના માટે આ તમે ખોલ દીધો અમને, લેજો નિભાવી, લેજો નિભાવી. તમે ખોલ દીધો અમને, લેજો નિભાવી, લેજો નિભાવી. હા, તમે કોલ દીધો અમને, લેજો નિભાવી, લેજો નિભાવી. તમે કોલ દીધો અમને, લેજો નિભાવી, લેજો નિભાવી. પરિચિત આવી એને વાટ પકડાવી, વાટ પકડાવી. અમે કોલ દીધો તમને, લેજો નિભાવી, લેજો નિભાવી. વાલા,
હા પદ્મા,
આજે પ્રેમના ગોળ દઈને તો જાઉં છું, ફરી પાછા ક્યારે મળવા આવશો વાલા?
હા પદ્મા, તો સાંભળો પદ્મા, મળવાના વચન ન હોય પદ્મા, અને મળવાનો સમય પણ ન હોય પદ્મા. તો સામે માઠ મેળી દેખાય ને પદ્મા, ત્યાં જરૂર કે ઉભા રહેજો. સાતમને સોમવારે જરૂર માંગણો મળશે. જય સ્વામિનારાયણ.
જરૂર ના માટે આવજો.
હાલો.
જસમત ઉભા રહ્યો, ઘડી કવા મારવાનો આવ્યો. એ જસ.